તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને આપણો વિડીયો જોતા હોય મજામાં બને જ નહીં. તો બ- તમારા બધાનું સ્વાગત છે આપણા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો, નાઈ ધોન થઈ ગયો કમ્પ્લેટ ને જોઈ લ્યો વાળ બાકી લાગે ને રૂપાળા જેવા. અને જો આ બાજુ મમ્મી છે અને આ બાજુ દાદી ઘઉં હમા કરે. તો આપણે જવાનું છે ઓલા ઘરે. તો ચાલો સીધા મળી હવે ઓલા ઘરે. તો ફાઇનલી મિત્રો, ઓલા ઘર બાજુ જવા નીકળી ગયો અને જો તમ તારે આ છે આપણું ટ્રેક્ટર અને આ બાજુ છે આપણું ઘર. તમને બધી આપણી મંડપ સર્વિસની વસ્તુ દેખાડું. તો ચાલો કન્ટિન્યુ. તો જો મિત્રો, આવું કંઈક છે આપણું ઘર અને આ બાજુ છે આપણી બધી મંડપ સર્વિસની વસ્તુ. જો અહીંયા પડી આપણી ગાડી, આપણી તો નથી, આપણા ભજીની છે, એ આપણી જ કહેવાય. અને આ બાજુ છે આપણી બધી મંડપ સર્વિસની વસ્તુ અને આ બાજુ કાઉન્ટરની બધું ઘરમાં બધી મંડપ સર્વિસની વસ્તુ. અને આ બાજુ જો મમ્મીને મને સ્પેશિયલ આ સડાવવા માથે બોલાય તો, પણ અત્યારે મમ્મીએ કાજીબેનને કહી દીધું.
કાજી પણ હવે મેં કીધું એમ ન બોલ કરવું પડે.
જો મમ્મીએ કંતાન ધોયું હતું તો અત્યારે કાજી મંડીએ સડાવવા અને મારે આમથી આમ તો ધક્કો થયો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, એ બાને તમને હે ને આપણે મંડપ સર્વિસની બધું દેખાડ દઉં. તો ચાલો અત્યારે અંદર બધું તમને દેખાડું. મિત્રો, તમે જોઈ શકો છો આ પૂરેપૂરા બાવીસ કાઉન્ટર છે જો. અને આ બાજુ એક આપણે ઘરને તાળું માર્યું છે અને આ બે કુલર પડ્યા છે અને આ બધી ખૂંચીને એવું ઢાંકેલું છે. તમને અંદર રૂમ ખોલીને બતાવું. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે કમાડ ખોલી નાખ્યું અને તમને અંદર જઈને બધી વસ્તુ દેખાડું કે શું શું વસ્તુ છે અને કેવી રીતના બધું રાખવામાં આવે. તો ચાલો અત્યારે તમને અંદર જઈને બતાવું. તો મિત્રો, જો આપણે કમાડ ખોલી નાખ્યું છે અને જો અહીંયા બધી કંઈક આવી રીતના વસ્તુ છે. અને જો આ ગેટને મારવાના પૂઠા છે, આપણે બધું ડેકોરેશનનું એ બધું છે. અને આ પેટીઓમાં ગાળાને મારવાના કાપડ રાખવામાં આવે, કેમ કે અત્યારે ઢાંકીને રાખવા પડે ને પેટીમાં રાખવા પડે, નકે પાછા ઉંદેડા આવે તો તોડી નાખે. અને જો અહીંયા બે બે સોરી મંડપને થાય એટલી ખૂણચ્યું છે. અને આ કંઈક પૂઠા બધા નવી નવી વસ્તુ અને આ બધી લાઇટો બાંધવામાં આવી છે. અને જો આ છે સોફો અને આ ભાઈ આ બધી પેટીમાં બધી વસ્તુ રાખવામાં આપી. અહીંયા બધા ઓશિકા છે અને આ પૂરેપૂરા સો ગાડલા છે. જો કાંઈક આવી રીતના નાનો એવો રૂમ છે મિત્રો, બધું કાંઈક આવી રીતના ગોઠવણી કરેલી છે, તમે જુઓ. અને મિત્રો, આપણે અત્યારે મંડપ સર્વિસની સિઝન આવી ગઈ છે, લગ્નગાળો ચાલુ થઈ ગયો છે, સગાઈનું ને એવું બધું ચાલુ થઈ ગયું છે. અત્યારે આપણે ઓર્ડર ગણું તો પહેલા મહિનામાં આપણે પૂરા પાંચ ઓર્ડર છે અને બીજા મહિનામાં કાંઈક ત્રણથી ને એવું કાંઈક છે. એટલે હે ને ધબધબાટી બોલાવી જ દેવાની છે. તો મિત્રો, આપણે મંડપના ની બધા વ્લોગ બનાવશી તો જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે હે ને આપણે લાઈક ફોલો કરી લો, ફટાફટ સબસ્ક્રાઈબ દબાઈ દો. કોમેડી જોવી ને તો સબસ્ક્રાઈબ દબાઈ દો. આમ જો અત્યારે ઘરમાં કોઈ એટલે કોઈ નથી, હું એક જ હોઉં. મમ્મી વહી ગયા, અત્યારે મને આંગળીઓ મારીને જવાનું કીધું હોય તો અત્યારે આપણે આંગળીઓ મારીને હેલા જઈએ ઘર બાજુ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ઘર બાજુ જઈને જો રસ્તામાં કંઈક ટેણિયા મળી ગયા ને બધા બાર મંદિરે જઈને આવે ને જો કંઈક લઈને વસ્તુ જાય. હું આપ્યું બાર મંદિરે. મિત્રો જો બોલતા નહીં, શરમાઈ ગયા. તો ચાલો સીધા આપણે ઘરે જ મળીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે જો ઘરે પોગવા આવ્યો અને જો અહીં કંઈક રસ્તામાં કંઈક છે ને અહીં કૂતરું છે, કાજી બેન ને કઈ બીજી છોકરી ઊભી, નામ ના આવડતું, એનું નામ ભૂલી ગયો આવડતું. તો હું નામ હે તાર? ઢીંગુડી છે એવું બધું કે ઢીંગુડી. જો અહીંયા અમારે યશપાલભાઈ રમે છે જો.
તો મિત્રો તમે જો અત્યારે કંઈક આપણે ઘરે પહોંચી ગયા ને આપણું કંઈક આવું ઘર છે. જો કંઈક આવી રીતના આપણું ઘર છે ને આ દાદી અત્યારે કંઈક ખીચડી ફેરવે. જો શું કરો દાદી?
આમ કરું.
જો દાદી અત્યારે ખીચડી ફેરવીને ડબરામાં ભરે છે. અને આ બાજુ અમારે ઝપલો અને કંઈક મમ્મી જો આ બાજુ છે.
હાથી ગુના હાથ ખાવા દો.
અને આ બાજુ અમારે રસોઈ જો બાળ મંદિરે જતી હું લાવી? જો રસોઈ અમારી બાળ મંદિરે જતી ને ભાત લાવી. કોના હાટે લાવી? મારા હાટે લાવી. જો અશુ બાળ મંદિરે જતી ને મારા હાટે કંઈક ભાત લઈને આવી છે. અને મમ્મી શું કેવું તમારું?
સારું કોઈ વિડીયો ઉતારીને ઓલું કંતાન હું કઈ ભાઈ.
તો જો મિત્રો અત્યારે મમ્મી ખારા ટાઈમ કે વિડીયો બંધ કરીને ઓલું કંતાન હુકાઈ નાખ. તો ચાલો અત્યારે આપણે ધાબા માથે જઈ અને કંતાન હુકાઈ નાખીએ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા ધાબા માથે અને તમે જો આ કંતાન આપણે હુકાવાનું છે. આ પૂરેપૂરા પાંચ ગાળાને થાય ને એવડું મોટું કંતાન છે, એટલે હે ને એકલાથી તો કાંઈ હુકાય છે નહીં. એટલે હે ને હું કાજી બેન બે થઈને હુકાઈ નાખી અને ઓલી છોકરીને આપણે દઈ ફોન પકડવા. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો જો આપણે ડબલ વડો કરી નાખ્યો ને હવે સીધા આપણે પારીમાં જ નાખી દઈએ. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણે કંતાન હુકાઈ નાખ્યું છે અને હવે એને આ એક શેડાને આપણે અહીં બાંધી દઈએ એટલે હે ને ઉડે નહીં અને ફટાફટ હુકાઈ જાય. તો ફાઇનલી મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આપણે કંતાન આવી રીતના કંઈક હુકાઈ દીધું છે. જો કાજીબેન શેડા ઊભા છે એ બાંધે તો ભલે ને કે પછી હમણાં હાલશે. અને અત્યારે આપણો એને યશપાલ આપણને ખાવા બોલાવવા આવ્યો છે. શું કરવાનું છે?
ખાવા.
જો કે ને આપણને ખાવા બોલાવવા આવ્યો છે તો આપણે જઈ બે ખાવા. તો ચાલો મિત્રો તમને અત્યારે દેખાડું ભાત કેવા બનાવી બધું દેખાડી જ દેવે જાહેર. તો મિત્રો અત્યારે આપણે ખાવા આવીએ ને મમ્મી ખાય છે. મમ્મી ખાવામાં શું શું છે? જો ખાવામાં એ કાંઈક શેણા અને ઢોકરા અને આ છે ફુલાવરનું શાક અને આપણા હાટે સ્પેશિયલ હસુ લાવી છે ભાત. તો મિત્રો અત્યારે આપણે ચાખીને બતાવી કેવા ભાત બન્યા છે. જોઈ શકો છો અત્યારે ભાત આપણે આવી ગયા ને એકાદી ચમચી ભરી લેવી અને ચાખી. મિત્રો બાળ મંદિરના ભાત હોય એટલે કાંઈ ઘટે જ નહીં. તો મિત્રો ભાત એ મસ્તીના. અને જો અહીં કાંઈક બરી છે. તો મિત્રો આપણે જમીન પછી જ મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જમી લીધું છે અને બસ હવે આપણે બ્લોગને અહીંયા જ પૂરો કરી. તો મિત્રો તમને બધાને આ મારો પાંગા જેવો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને બધાને આવા નવા કોમેડી બ્લોગ હવે જોવા મળશે તો ફટાફટ આપણને ફોલો કરી નાખો. હાલો અને હવે મળીએ એક નવા પાંગા જેવા બ્લોગમાં. તો બાય બાય.